નમસ્કાર, Gujarat તકના વેધર એનાલિસિસ સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર હાલ જે હવામાન વિભાગ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા તે પ્રમાણે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ, જે બાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર મેઘરાજાએ ભારી બેટિંગ કરી અને અનેક જિલ્લાઓને તરબોળ કરી દીધા હતા. જ્યારે હવે ગુજરાતની અંદર ચેતવણી જે આપવામાં આવી છે, આઈએમડી દ્વારા જે ચેતવણી જાહેર કરવામાં આવે છે તેના પર નજર કરી લઈએ. આજે અને કાલ એટલે કે એકત્રીસ તારીખ અને પહેલી ઓગસ્ટમાં કોઈ જ ચેતવણી નથી, ક્યાંય એટલો બધો વરસાદ દેખાઈ નથી રહ્યો. અને ગુજરાતની અંદર તો ખાસ કરીને જે કચ્છ છે અને સૌરાષ્ટ્ર છે તેની અંદર વરસાદ નહિવત દેખાય છે, એટલે કે જે ગ્રીનમાં તમે જુઓ છો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે એટલે કે તારીખ ત્રીસના સારી એવી બેટિંગ મેઘરાજાએ કરી હતી, જેમાંથી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના જિલ્લાઓનો સમાવેશ કર્યો હતો. પરંતુ હવે તે જિલ્લાઓની અંદર વરસાદ નહિવત રહેશે. કચ્છ, દેવભૂમિ દ્વારકાથી લઈને સૌરાષ્ટ્રનો આખો દરિયાઈ કાંઠાનો પટ્ટો હોય, સમગ્ર સૌરાષ્ટ્ર હોય, તેની અંદર ક્યાંય વરસાદી આગાહી દેખાતી નથી. અને હવામાન વિભાગ જે રીતના આગાહી કરતું હતું આટલા દિવસથી તે પ્રમાણે હાલ કોઈ સિસ્ટમ સક્રિય દેખાતી નથી ચોવીસ કલાક સુધીમાં. એ ઉપરાંત વાત કરી લઈએ જે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે, તો તેની અંદર જે બ્લુ કલર બ્લુ કલરની અંદર તમે જુઓ છો ત્યાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હજુ પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, પરંતુ છૂટાછવાયા સ્થળ હોય, આઇસોલેટેડ જગ્યા હોય તે પ્રમાણે વિઝ્યુઅલ્સ જે છે તે દેખાઈ શકે છે અને ત્યાં એટલો બધો વરસાદ આવી શકે છે. પરંતુ આવનારા ચોવીસ કલાકની અંદર કોઈ જ હવામાનમાં મોટો પલટો દેખાતો નથી. આપણે જોઈ લઈએ પહેલી તારીખ એટલે કે પહેલી ઓગસ્ટને લઈને હવામાન વિભાગે શું ચેતવણી જાહેર કરી છે. અમે કહ્યું એ પ્રમાણે જ કચ્છથી લઈ ઉત્તર ગુજરાત હોય, મધ્ય હોય, સૌરાષ્ટ્ર હોય, ક્યાંય જ વરસાદની હાલ કોઈ જ આગાહી નથી. હા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી કે જે દક્ષિણના જિલ્લાઓ છે તેની અંદર સારો એવો વરસાદ દેખાય છે, કારણ કે હાલ તમે જો વિંડીના માધ્યમથી કે કંઈ જોતા હો તો ગુજરાત ઉપર એક ફરી નવી સિસ્ટમ દક્ષિણ ભારત તરફથી આવી રહી છે કે જેમાં એક સારો એવી સિસ્ટમ સક્રિય થઈ છે કે જે નીચેથી ઉપર એટલે કે ગુજરાત તરફ આવશે ત્યારે તે દક્ષિણ ગુજરાતની અંદર સારા એવું તેની તીવ્રતા બતાવી શકે છે, સારો એવો વરસાદ ત્યાં ફરી એક વખત શરૂ થઈ શકે છે. પરંતુ હાલ જે ચોવીસ કલાકની આપણે વાત કરીએ એકત્રીસ તારીખ અને પહેલી તારીખની, તો હાલ કોઈ જ આગાહી કરવામાં આવી નથી, કોઈ ચેતવણી આપવામાં આવી નથી. હા, દક્ષિણના હજી અમુક જિલ્લાઓ છે કે જેની અંદર યલો એલર્ટ છે, પરંતુ જે ગુજરાતની અંદર વાત કરીએ ત્યાં કોઈ જ આગાહી છે નહીં. વરસાદ હશે પરંતુ છૂટો છવાયો હોય, વાદળછાયું વાતાવરણ હોય, ગરમીનો કે બફારાનો અનુભવ થઈ શકે છે. આ પ્રમાણે જે આગાહી છે તે કરવામાં આવી છે. એ ઉપરાંત હવામાન વિભાગે અન્ય શું આગાહી કરી છે, કયા કયા ડેમો છલકાઈ ગયા છે, ક્યાં વરસાદી આફત આવી છે, ક્યાંથી કઈ સિસ્ટમ સક્રિય થશે, તેને લઈને તમામ સમાચાર તમને Gujarat તકની વેબસાઇટ ઉપરથી જોવા મળી જશે. એ ઉપરાંત યુટ્યુબ, Facebook અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને તમામ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. અને તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.